5 લાખ મતે જીતીશું. આપણે કઈ ફાંકા મારવાવાળા લોકો છે ભાઈ? બોલો. આપણે તો વાસ્તવિક વાત કરીએ છીએ અને એટલા જ માટે હું દરેક લોકસભામાં, 26 26 લોકસભામાં હું કોઈ મોદી સાહેબના કામ પણ ગણાવતો નથી, કારણ કે બધાએ જ એ કામો ગણાવતા હોય છે, બીજા વક્તાઓએ બધા કામ તમને કહ્યા હશે. પણ 156 સીટની જે વાત કરી એમાં જે ભૂલ થયેલી હતી એ ભૂલ ફરી ન થાય એટલા માટે હું તમારી સામે આવ્યો છું. આપણે વિધાનસભાના ઇલેક્શનની અંદર શું રિઝલ્ટ આવ્યું કદાચ તમને એનું વિશ્લેષણ ખબર નહીં હોય, પણ ગુજરાતના ઇલેક્શનની અંદર આ પાર્ટીને 40 લાખ કુલ મત મળ્યા હતા. કોંગ્રેસને કુલ મળીને 80 લાખ મત મળ્યા હતા અને ભારતીય જનતા પાર્ટીના તમામ ઉમેદવારોને મળીને 1 કરોડ ને 68 લાખ મત મળ્યા હતા. કોંગ્રેસ કરતા લગભગ 88 લાખ મત વધારે અને આ પાર્ટી કરતા તો 1 કરોડ ને 28 લાખ વધારે મત મળ્યા અને ફક્ત 3,05,000 મત માટે આપણે 26 સીટ હારી ગયા. ખ્યાલ છે તમને? તમારે કેટલી સીટ હાર્યા? 2, 4, 5 હાર્યા. 7માંથી 5, 9 છે માંથી. આપણે તો અપક્ષને બી હમણાં તો આપણે હારેલા જ ગણાય, પછી આવ્યા પણ આપણે તો હારેલા જ ગણાય. ગુજરાતમાં અપક્ષોને પણ ખબર છે કે અપક્ષ જીતશો ને ભાજપ સાથે નહીં રહીશું તો ઘરે આવી જશું. મગનભાઈની ઈચ્છા તો ત્યારે બી, આપણે દેસાઈની ઈચ્છા તો ત્યારે બી હતી, બાવજીભાઈની ઈચ્છા ત્યારે પણ હતી, પણ આપણે ખંભાત 3000 હાર્યા, ગારિયાધાર 3700 મતે હાર્યા, બોટાદ 3000, માણાવદર 3000, પોરબંદર 5000, ચાણસ્મા 1400 મતે, ખેડબ્રહ્મા 1600 મતે, દાંતા 2000 મતે. તમે દરેક સીટ જો, વિજાપુર 7000 મતે. આ આવી થોડા થોડા મત માટે 922 મતે આપણે ગીર સોમનાથ હારી ગયા. તમારે આંકલાવ 2700 મત માટે હારી ગયા. તમે આ જિગ્નેશ મેવાણીની સીટ ફક્ત 4000 મત માટે હારી ગયા. હવે 20 સીટો કુલ મળીને 3,05,000 મત માટે આપણે હારી ગયા. મારે આપને યાદ કરાવવું છે કે 88 લાખની લીડ કોંગ્રેસ કરતા વધારે હોવા છતાં 3 લાખ માટે જો 26 સીટ હારી જઈએ તો આ બેવકૂફી છે કે નહીં આપણી?
બોલો તો ખરા. મેં તમને પહેલા જ કહ્યું કે હું ભાષણ કરવા નથી આવ્યો, તમારી સાથે વાત કરવા આવ્યો છું, જવાબ આપવો પડશે. આપશો ને? આ ગુજરાતમાં સૌથી વધારે કોઈ જિલ્લામાં સૌથી વધારે સીટ હાર્યા તો એ બનાસકાંઠામાં હાર્યા. આ તમારા માથે કલંક છે કે નહીં? હવે આ વખતે ધોઈ નાખશો ને? પાકો? તો કોઈ પણ જાતના વધારે પડતા વિશ્વાસમાં ન રહેતા. આપણે કહીએ છે ને, ગામમાં મહાદેવનું મંદિર હોય, શ્રાવણ મહિનામાં સોમવારે સવારે બધા ગામ લોકો ભેગા થાય એ નક્કી કરે કે આપણે મહાદેવને દૂધ ચડાવવાનું, એક લોટી દૂધ ચડાવવાનું. હવે એક ભાઈને એવું થયું કે હું દૂધ નહીં ચડાવું ને પાણી ચડાવું અને બાકીના લોકો દૂધ ચડાવશે તો ક્યાં કોઈને ખબર પડવાની છે. એટલે ભાઈ તો પાણી લઈને ગયા, પણ જયારે જોયું નીચે તો મહાદેવ પર ચડાવેલું એકલું પાણી જ હતું. બધાને એવું હતું કે હું પાણી ચડાવું, બાકીના લોકો દૂધ ચડાવશે, એટલે હું દૂધ ચડાવું, બાકીના જે કરવું હોય તે કરે. એનો મતલબ છે કે મારે મારું બૂથ જીતાડવાનું છે અને એ જીતીશું તો જ લોકસભા જીતીશું. બીજો શું કરે છે, બીજો કરે છે કે નથી કરતો, એની કોઈ ચિંતા તમારે કરવાની થતી નથી. તો આ જે સ્થિતિ છે, અને તમે કહ્યું, મને બળવંતસિંહે કહ્યું, બધા આગેવાનોએ કહ્યું કે આ વખતે 5 લાખની લીડ અમે જીતીશું, તો મારે તો તમને કેવી રીતે જીતવી જોઈએ એની એક સિસ્ટમ તમારી સામે મૂકવી છે અને એ સિસ્ટમ મુજબ તમે કામ કરો એવી મારી અપેક્ષા છે. થઈ જશે? તો આજે બૂથના પ્રમુખો અહીંયા ઉપસ્થિત છે. એ બૂથના પ્રમુખોને વિનંતી છે કે તમારી નીચે 14 જણની ટીમ છે, તમારી સાથે બીજા 13 એટલે કુલ 14 જણની બૂથની સમિતિ છે. છે? ના હોય તો ના કહેજો. તમારા અહીંયા કુલ મળીને પેજ કમિટીના સભ્યો દરેક પેજ ઉપર, દરેક બૂથ ઉપર 150 લોકો છે. છે? જેમાં ના હોય ને તો આજે ને આજે બાકીના જેટલા ખૂટતા હોય તો બનાવી નાખજો, પણ 150 દરેક બૂથમાં હોવા જોઈએ. હવે આખા દેશમાં ગુજરાત એકલા પાસે ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સદસ્ય 1 કરોડ ને 13 લાખ છે અને ભારતીય જનતા પાર્ટીના પેજ પ્રમુખ ગુજરાતમાં 74 લાખ છે. આ બેની વચ્ચેનો તફાવત તમે સમજી લો કે હું મારા ઘરમાં, હું, મારી પત્ની, મારો દીકરો, એની પત્ની, જેટલા લોકો એ બધા જ તમારા પ્રાથમિક સદસ્ય બની શકે એવા 1 કરોડ 13 લાખ છે.
અને જે પેજ કમિટીના સભ્ય છે એ એક ઘરમાંથી એક જ લઈ શકાય, ભલે પ્રાથમિક સદસ્ય હોય પણ એક ઘરમાંથી એક જ વ્યક્તિને લઈ શકાય. એનો અર્થ છે કે ગુજરાતની અંદર 74 લાખ ઘરોની અંદર આ પેજ કમિટીના સભ્યો છે. હવે આ 74 લાખ અને ગુણ્યા આપણે એક ઘરમાં એવરેજ 3 લોકો જ ગણીએ, કોઈમાં 2 હોય, કોઈમાં 4 હોય, કોઈમાં 5 હોય, 3ની એવરેજ મૂકીએ ને તો 2 કરોડ ને 22 લાખ પેજ કમિટીના સભ્યો, એના ઘરમાં જે મત છે 3, એ પ્રમાણે 2 કરોડ ને 22 લાખ મત છે. હવે આપણને ગયા વખતે 1 કરોડ ને 68 લાખ મત તો મળ્યા, પણ જો આ 2 22 થયા હોત તો એ તો તમને હિસાબ બતાવ્યો કે 3,05,000 ઓછા પડ્યા, પણ આ 2 કરોડ ને 22 લાખ દરેક પેજ કમિટીના સભ્ય આ મતદાન કરે ને તો આ કોંગ્રેસની ડિપોઝિટ.